નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી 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 Star Coaching Class આપ તમામનું હાર્દિક સ્વાગત કરે છે. પેલો સરસ મજાનો પાઠ ટુકડા આકૃતિનો આપણે ચલાવી ચૂક્યા છીએ. આજે એમ જ આગળ અને નવી આકૃતિઓ થોડીક શીખી લઈએ, જેથી આ ચેપ્ટરનું કામ આપણે પૂર્ણ કરીએ અને વધારે કંઈ નવી પેટર્નની અને અઘરી આકૃતિ આવશે તો એનો આપણે ત્રીજો પાર્ટ પણ બનાવશું. તો ચેનલ સાથે આપણે જોડાઈ અને નવોદયની બેસ્ટ પ્રિપેરેશન છે આપણે કરતા રહીએ. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. જો પહેલો વિડીયો ન જોયેલો હોય તો પહેલો વિડીયો જોઈ લેવો અને ત્યારબાદ આપણે આ વિડીયો તરફ આવશું, કારણ કે એ આકૃતિ કેવી રીતે સોલ્વ કરવી એના સ્ટેપ મેં તમને પહેલા વિડીયોની અંદર જણાવેલા છે. તો અહીંથી આપણે કેવી રીતે સોલ્વ કરશું એ નહીં શીખીએ, સીધું સોલ્યુશન કરશું કે પહેલો, બીજો, ત્રીજો અને ચાર કટકા છે. તો અહીંયા 1, 2, 3, 4, બીજી આકૃતિમાં ચાર કટકા, પણ ત્રીજી આકૃતિની અંદર જે આવો કટકો છે ને એવો મને ક્યાંય દેખાતો નથી અને ચાર સરખા ત્રિકોણ પણ મને દેખાતા નથી. તો સી અને ડી એટલે કે ત્રીજી ચોથી આકૃતિ કટ થઈ જાય, બરાબર. પછી અહીંયા જે એક સરખા ત્રણ ત્રિકોણ અને એક મોટો ત્રિકોણ એવું પણ મને જોવા મળતું નથી, એટલે આ આકૃતિ પણ વહી જાય. તો આ મારો પહેલો નંબર, આ મારો બીજો નંબર, આ ત્રીજો નંબર અને આ ચોથો નંબર, આ સરખું સરખું હોય તેવું મને લાગે છે. વેરીફાઈ થઈ ગઈ એટલે આકૃતિ એ આપણો આન્સર છે એ સાચો આન્સર થાય. સ્ટેપ 1 આપણે એવું કીધું હતું, ગણતરી કરવી. કોની ગણતરી કરવી? ટુકડાની ગણતરી કરવી, ટુકડાની ગણતરી કરવી. બીજું સ્ટેપ હતું નો ફિટ થતી હોય એવી ખોટી આકૃતિ છે એ દૂર કરવી. પછી સ્ટેપ નંબર 3 હતું કે આકૃતિને વેરીફાઈ કરવાની છે ભાઈ. વેરીફાઈ કર્યા પછી જ ચોથા સ્ટેપની અંદર આપણે આન્સર છે આપણો ટીક કરશું. ક્લિયર? ચાલો નેક્સ્ટ, 1, 2, 3 કટકા. રેડી? તો જો અહીંથી આ ગોળાઈવાળો કટકો હોય એવો આપણી પાસે કટકો નથી, એટલે આ આન્સર છે નહીં. આવો કટકો તો ક્યાંય જોવા મળતો નથી. હવે કર્વ લાઈનવાળા કટકા ક્યાંય નથી. આ ત્રણ આકૃતિ આપણે કટ કરી. હવે વેરીફાઈ કરો, આ પહેલો કટકો અહીંયા, બીજો કટકો અહીંયા, ત્રીજો કટકો અહીંયા. વેરીફાઈ થઈ ગયા પછી જ આપણે સાચો આન્સર ટીક કરશું. ચાલો 3, તો આને તો 3થી વધારે, આને એના જેવા 3 નથી. અહીંયા 1, 2, 3 ને 4 કટકા છે, તો આ આકૃતિ પણ ન આવે. તો 3 કટકાવાળી આકૃતિ ઓપ્શન બી. જોઈએ આગળ, 1, 2 અને 3 પીસ છે, તો બધી આકૃતિની અંદર 3 3 પીસ આપણને જોવા મળે છે. તો એક આવડો અમારો કાટકોણ ત્રિકોણ જેવો છે, પણ આવો નાનો ત્રિકોણ ક્યાંય જોવા મળતો નથી, એટલે આ આકૃતિ આપણે કટ કરીએ છીએ.
પછી આ 1 નંબર, આને આપણે 2 3 નંબર કહી શકીએ, પણ 2 નંબર આને કહી શકીએ નહીં, કારણ કે એ ત્રિકોણ મને કેવો લાગે છે? આ ત્રિકોણ છે એ લઘુકોણ ત્રિકોણ હોય એવો ત્રિકોણ છે, બરાબર? એટલે એ આન્સર આપણે કટ કરીએ છીએ. આ એવો ત્રિકોણ, આ 2 નંબરનો પાર્ટ એના જેવો પાર્ટ લાગતો નથી, એટલે આ આકૃતિ કટ કરીએ. પછી આ 3 નંબરનો પાર્ટ હોય એવું, પણ આ 2, આ 1 નંબરનો પાર્ટ હોય એવું, પણ આ 2 નંબર પાર્ટ અહીંયા હોય એવું આ લાગતું નથી. હવે જુઓ જી, આ 1 નંબરનો પાર્ટ ઓકે છે, આ 3 નંબરનો પાર્ટ ઓકે છે, અને 2 નંબરનો પાર્ટ પણ ઓકે લાગે છે. આ ત્રિકોણ છે વ્યવસ્થિત લઘુકોણ ત્રિકોણ હોય એવું લાગે છે. તો આપણો સાચો આન્સર છે આ ડી ઓપ્શન આવશે. આ 3 આકૃતિ આપણે ડિસક્વોલિફાઈડ કરી લીધી. ક્લિયર? આ 2 નંબરનો કટકો, આ 1 નંબરનો કટકો અને આ 3 નંબરનો કટકો અહીંયા, અને આ કટકાને આમ ફેરવી 90 અંશે, એટલે આપણો કટકો થઈ જાય આવો. પછી અહીંયા જે ત્રિકોણ છે એ અહીંયા કરી નાખ્યું છે આપણે, અને ઓલું ત્રિકોણ છે આમ કરીને આમ ફિટ કરી દીધું છે. ચાલો નેક્સ્ટ, કલરે કલર કેવો કલર, કલર બદલાવી નાખીએ છીએ. 1 નંબર, 2 નંબર, 3 નંબર, અહીંયા તો એક જ કટકો, આ જવાબ આવે નહીં. અહીંયા આવા ખાંચા ખૂચીવાળા કટકા નથી. ત્રિકોણ, પછી ઓલા બે કટકા જુદા જુદા લાગે છે, એક સરખા માપના નથી. તો 1 નંબર, 2 નંબર ના 3 નંબર, ડી ઓપ્શન છે આપણો સાચો આન્સર થઈ જશે. ચાલો નેક્સ્ટ, 1 2 ને 3, 1 2 ને 3, અહીંયા બે ત્રિકોણ નથી, આવા બે ત્રિકોણને લંબચોરસ નથી, આવા બે ત્રિકોણને ત્રિકોણ ત્રીજું નથી, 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 નથી. તો આપણો આ 1 નંબર કહી તો આને 1 નંબર, આને 2 નંબર કહી તો આને 2 નંબર, આને 3 નંબર કહી તો આ 3 number. Verify, okay, answer A. ચાલો 3 ને 1 4 કટકા છે, તો અહીંયા 3 કટકા, અહીંયા 1 2 3 4 ને 5 કટકા, અહીંયા 1 2 3 4, અહીંયા 1 2 3 4. ચાલો હવે વેરીફાઈ કરો તો આવો કટકો છે એ અહીંયા રહ્યો, આ કટકો છે એ અહીંયા રહ્યો, પછી આ 3 ને 4 અહીંયા ફિટ કરેલા છે. યસ, તો આ કટકો છે એ લાગતો નથી, 2 નંબરનો મેચ થતો નથી અને આ કટકો પણ મેચ થતો નથી. તો સી આન્સર છે આપણો સાચો આન્સર થશે.
ચાલો, 1, 2 અને 3 પીસ છે. 1, 2 અને 3, 1, 2, 3. આ આખો પીસ ગણી લઈએ. હાલો, 3 અને 4 એવી રીતે ગણીએ. 1, 2, 3 અને 4, અહીંયા 1, 2 ને 3, અહીંયા 1, 2, 3, 4 ને 5, અહીંયા 1, 2, 3 ને 4. તો આવી આકૃતિ આવતી નથી, આ આકૃતિ પણ નથી. હવે પેલો કટકો છે આર્યો, પછી બીજો કટકો છે, આપણે આને ગણી શકીએ બીજો કટકો, યસ. પછી આ ત્રીજો કટકો છે એ આપણી પાસે આ કટકો છે. તો 1, 2 ને 3 આપણું અહીંયા વેરીફાઈ થાય છે, પણ આવો ચોરસ કટકો છે એ અહીંયા ક્યાંય જોવા મળતો નથી પેલી આકૃતિમાં. તો આ પેલી આકૃતિ પણ કટ થાય, એટલે બી છે આપણો સાચો આન્સર થશે. 1, 2, 3 ને 4, આ 4 ત્રિકોણવાળી આકૃતિ નો આવે, આમાં કોઈ બે સરખા પાર્ટ નથી લાગતા, આની અંદર પણ નથી. તો 1 નંબર, 2 નંબર, 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબર, એ આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, 1, 2, 3 અને 4. હવે ત્રણ ત્રિકોણ સરખા હોય એવું અહીંયા છે, આ આકૃતિ નથી. હવે જો આને હું 1 નંબર આપું તો 1 નંબર અહીંયા આપણે ફિટ કરી શકીએ. આવું ક્રોસવાળું ક્યાંય લાગતું નથી ને આવું ત્રિકોણ તો મને ક્યાંય જોવા મળતું નથી. પછી આ 2 નંબર, એટલે આને આપણે 2 નંબર કહી શકીએ, આને આપણે 3 નંબર, આ 3 નંબર કહી શકીએ, આ 4 નંબર, આને આપણે 4 નંબરમાં કહી શકીએ. એટલે બી આકૃતિ આપણો સાચો આન્સર થશે. નેક્સ્ટ, 4 કટકા, તો આની અંદર 4, આ બીજાની અંદર 4, આ ત્રીજાની અંદર 4 છે, પણ એના જેવી આકૃતિ નથી, બરાબર. પછી અહીંયા ત્રિકોણ ક્યાંય બનતા નથી એટલે આ નથી. આ એક, પછી આ જે ત્રિકોણ છે એ અલગ જ કંઈક ત્રિકોણ છે, આ ત્રણ ત્રિકોણ સરખા હોય એવું નથી. તો આ ડી આકૃતિ છે આપણી સાચી છે. પેલું, બીજું, ત્રીજું, પેલું, બીજું, ત્રીજું અને ઉપર છે ચોથું. નેક્સ્ટ, ચાલો, વચ્ચે છે ચોરસ ભેગું થઈ જાય. આપણે અહીંયા એક કટકો વેરીફાઈ કરીએ. આ છુપાયેલ આકૃતિ જેવી વાત છે કે અહીંયા એક કટકો આપણે આમ ભેગો કરી દઈએ તો આવો કટકો આપણી પાસે જોવા મળે છે. તો એવા જ કટકા આપણી પાસે 4 કટકા થઈ જાય. પછી આ બીજો, પછી અહીંથી આ ત્રીજો અને અહીંથી આ ચોથો. એટલે એ આકૃતિ છે એની અંદર ક્યાંય આવા ચોરસ જોવા મળતા નથી, આની અંદર પણ નથી, આની અંદર પણ નથી. તો આ ચોરસ 1 2 3 ને 4, એ 1 2 3 ને 4 આપણને અહીંયા વેરીફાઈ થાય છે, એટલે બી આન્સર આપણો સાચો આન્સર થશે. ચાલો, 1 2 3 ને 4 પાર્ટ છે, તો ત્રિકોણ, પછી આવડું આ ત્રિકોણ, પછી આ જો આ ત્રિકોણને આપણે પહેલા શોધવા જાય તો આ આકૃતિની અંદર ક્યાંય એવું જોવા મળતું નથી, આ આકૃતિની અંદર પણ નથી, અહીંયા છે અને અહીંયા છે, બરાબર. પછી આ ત્રિકોણને શોધવા જઈએ તો અહીંયા છે, પણ અહીંયા એ ત્રિકોણ બનતો નથી, તો બધી આકૃતિ વહી ગઈ. આ ત્રીજો પીસ અહીંયા ફિટ કરેલો છે અને આ ચોથો પીસ અહીંયા ઉપર ફિટ કરેલો છે. સી છે આપણી સાચી આકૃતિ થશે. 1 2 3 ને 4, 1 2 3 ને 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4 ને 5. આ 5 કટકાવાળી આકૃતિ આવે નહીં. ક્લિયર? હવે આ બે કટકા સરખા હોય અને એકબીજાની વિરુદ્ધ હોય એવું છે, તો અહીંયા છે એ બરાબર ફિટ કરેલા એ લાગે છે. પછી આવડો આ પોર્શન છે એટલે 1 નંબર ને 2 નંબર અહીંયા ફિટ થઈ ગયા નીચે, અહીંયા 3 નંબર છે એ અહીંયા ફિટ થઈ જાય અને 4 નંબરનું ત્રિકોણ છે એ અહીંયા થઈ જાય. તો અહીંયા 4 નંબર, તો અહીંયા 2 નંબર ને 3 નંબર કહી ન શકીએ કારણ કે નાના છે. રેડી? ક્લિયર? 1 નંબર ને 2 નંબર આપણે અહીંયા કહી ન શકીએ અને ત્રીજું છે એ બહુ મોટું થઈ જાય. તો બી આકૃતિ છે આપણો સાચો આન્સર થશે. અહીંયા ત્રિકોણ નાનું થઈ જાય એટલે એ આકૃતિ ને સી આકૃતિ ડિસ્કોલિફાઈડ. એટલે વેરીફાઈ કર્યા પછી આપણે આન્સર ડી ટીક કર્યો, એમનેમ ટીક કરી દીધો નથી. 1 2 3 4 5 6 ને 7, તો 1 2 3 4 5 6 7 8 9 આકૃતિ નો આવે. 1 2 3 4 5 6 ને 7, 1 2 3 4 5 6 ને 7, 1 2 3 4 5 6 ને 7. આ પેલો કટકો, આ બીજો કટકો, આ ત્રીજો કટકો, 1 2 અને 3. પછી 1 2 3 ને 4 ત્રિકોણ છે, તો 1 2 3 અને 4 ત્રિકોણ, 1 2 3 અને 4 ત્રિકોણ. અહીંયા વેરીફાઈ થાય એવું લાગે છે. હવે અહીંયા તમે જુઓ, કાટકોણ ત્રિકોણ આપણી પાસે હોય એવો એ કંઈ કટકો નથી. પછી અહીંયા 1 2 3 4 5 6 7 ને 8, અહીંયા કટકા જ વધી જાય છે, તો આ પણ આકૃતિ નથી. તો બી હવે વેરીફાઈ થઈ ગઈ અને ઓકે આકૃતિ છે. ચાલો, બે અર્ધગોળ હોય એવી આકૃતિ અહીંયા નથી, એવી આકૃતિ અહીંયા નથી. હવે અહીંયા બે અર્ધગોળ, 1, 2, 3 ને 4 પીસ થઈ જાય છે અને આપણી પાસે 3 પીસ છે. આ પહેલો પીસ, બીજો પીસ ને ત્રીજો પીસ, 4 પીસવાળી આકૃતિ નીકળી જાય, બરાબર? અને બી છે આપણો સાચો આન્સર થશે. તો કેવી રીતે સોલ્યુશન કરીએ છીએ એનો સ્પષ્ટ ખ્યાલ તમારી પાસે હવે હું માનું છું ત્યાં સુધી આવી ગયેલો હશે. પહેલું પહેલું કાર્ય આપણે છે એ ટુકડાની ગણતરી કરીએ છીએ. બીજા સ્ટેપની અંદર આપણે જે પાર્ટ ફિટ ન થતો હોય એવી ખોટી આકૃતિ છે એ દૂર કરવાની ટ્રાય કરીએ છીએ. ત્રીજું કામ, આપણે જે આકૃતિ આપણી પાસે બચેલી છે એની સાથે જે કંઈ પાર્ટ્સ ટુકડા આપેલા છે એનું ફિટિંગ છે એનું વેરીફાઈ કરીએ છીએ અને એ શ્યોરિટી મળી જાય પછી ફાઇનલ સ્ટેપની અંદર, ચોથા સ્ટેપની અંદર આપણે એનો આન્સર જે ટીક કરીએ છીએ. તો જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની અંદર આ ટુકડા આકૃતિ 4 આકૃતિ પૂછાય છે અને 4 આકૃતિના 5 માર્ક્સ હોય છે. જો એક પણ આકૃતિ આપણી ખોટી પડે તો આપણે મેરિટમાં ઘણા બધા પાછળ વયા જતા હોય છે. તો આકૃતિ છે એ સરળ હોય છે, એનું સિરિયસ આપણે સેટઅપ કરી અને જે કંઈ ટ્રેનિંગ તમને મળેલી છે, જે કંઈ વિડીયોથી તમે શીખેલા છો, તો આપણે પ્રયત્ન એવો કરીએ કે આપણો કોઈ પણ માર્ક છે આની અંદર છૂટે નહીં અને આપણું નામ છે એ રોશન કરીએ. ઠીક છે? તો આકૃતિની અંદર એક પણ માર્ક જાય નહીં એવી રીતે જ આપણે આ ચેપ્ટર જે તમારી પાસે રજૂ કરેલા છે અને એવી જ રીતે સમજાવેલા છે. હવે મહેનત છે તમારે કરવાની છે. જેમ હું શીખવું છું કે જે સ્ટેપ ફોલો કરવાના કીધા છે સ્ટેપમાં તમે કામ કરો તો ક્યારેય કોઈ આકૃતિ ખોટી પડે નહીં. ચાલો, આજનો વીડિયો પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવી આકૃતિ નવા વીડિયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.